વડોદરા જિલ્લાને પાદરા સાથે જોડતો આ એક મુખ્ય બ્રિજ છે, જે ઘણા સમયથી તમે જુઓ કે બિસ્માર હાલતની અંદર હતો. વારંવાર સ્થાનિકની રજૂઆત હતી, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે આજે તમે જુઓ કે એક દુર્ઘટના ઘટી છે. આપણે મોટી મોટી જાહેરાતો કરી, પોસ્ટરો મારીએ છીએ, નજર ઘટી દુર્ઘટના ઘટી, નજર હટી દુર્ઘટના ઘટી, કાયદા મેં રહોગે તો ફાયદા મેં રહોગે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે એવું લાગે છે કે ભ્રષ્ટાચાર મેં રહોગે તો ફાયદા મેં રહોગે. તમે જોઈ શકો છો કે અહીંયા જે પ્રકારે દુર્ઘટના ઘટી છે, ચાર જેટલા મૃતદેહોને અત્યારે લગભગ બહાર કાઢવામાં આવે છે એવું જાણીએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આ સરકાર એ મૃતદેહોને જાહેર કરશે, કાલે જાહેરાત થશે કે મૃતકોના પરિવારોને 4-4 લાખ રૂપિયા જેટલી સહાય આપવામાં આવશે, 5-5 લાખ જેટલી સહાય આપવામાં આવશે. પરંતુ મારું માનવું છે કે જે મૃતકના પરિવાર આજે એના પર શું, પરિવાર પર શું વીતતી હશે કે કોઈ કોઈ પોતાનો દીકરો ગુમાવ્યો છે, તો આવી પરિસ્થિતિની અંદર અમારી માંગ છે કે આ મૃતકના પરિવારને 1-1 કરોડ રૂપિયાની સહાય મળવી જોઈએ. કારણ કે તમે જોઈ શકો છો કે જે રીતે દુર્ઘટના ઘટી છે, એ દુર્ઘટના એ એક આપત્તિ આવી છે આપણે માનીએ છીએ, પણ એ માનવ સર્જિત છે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે. ત્યારે અમારી માંગ છે કે તાત્કાલિક અસરથી મૃતકોના પરિવારને 1-1 કરોડ રૂપિયાનું વળતર મળવું જોઈએ.